ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્ગ 3 સંવર્ગ જગ્યાઓ માટે સીધી ભરતી ભરવા માટેની જાહેરાત કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં ગુજરાત પોલીસ દળ દ્વારા વર્ગ 3 સંવર્ગની નીચે મુજબની 12,472 ખાલી જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવનાર છે. ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ ભરતી ઓનલાઈન માધ્યમ દ્વારા થવાની હોય તો ટૂંક સમયમાં આ ભરતીની જાહેરાત કરવામાં આવશે. તેમજ હવે આપણે વિવિધ ભરતીઓની ખાલી જગ્યા વિશે માહિતી જોઈએ. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની જગ્યાઓ છે 316. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓની જગ્યા છે 156. બિન હથિયારી પોલીસ CONSTABLE પુરુષોની જગ્યા છે 4422. બિન હથિયારી પોલીસ CONSTABLE મહિલાઓની જગ્યા છે 2178. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પુરુષની જગ્યા છે 2212. હથિયારી પોલીસ CONSTABLE મહિલાઓની જગ્યા છે 1090. હથિયારી પોલીસ CONSTABLE એસઆરપીએફ પુરુષ માટેની જગ્યા છે 1000. જેલ સિપાહી પુરુષ માટેની જગ્યા છે 1013. જેલ સિપાહી મહિલાઓ માટેની જગ્યા છે 85. આમ ટોટલ મળી 12,472 જગ્યાઓ પર ભરતી કરવામાં આવે છે. આ માહિતીને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અન્ય લોકો સુધી આ માહિતી પહોંચી શકે. હવે અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.